રાધનપુર મુકામે રાધનપુર સાંતલપુર અને સમી તાલુકા ઠાકોર સેનાના તમામ હોદ્દેદારોની એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું મિટિંગનો હેતુ આવનાર સત્યાવીસ તારીખે જે શિક્ષણના લાભાર્થે ભવ્ય લોક ડાયરો અમારા માનનીય ઠાકોર સેનાના પ્રમુખ આદરણીય અલ્પેશજી ઠાકોર સાહેબના અધ્યક્ષસ્થાને અમે ભવ્ય લોક ડાયરો કરવા જઈ રહ્યા છે તેના એક માઇક્રો પ્લાનિક સૂક્ષ્મ આયોજન કરવા માટે તેનાના તમામ હોદ્દેદારોની આજે મિટિંગ રાખવામાં આવી હતી મિટિંગની અંદર એક વિસ્તૃત ચર્ચા કરી ગામડે ગામડેથી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે એનું સૂક્ષ્મ આયોજન કર્યું અમારા આયોજન પ્રમાણે દરેક ગામમાંથી બસો બસ્સો લોકો આવે સાથે સાથે કન્યા કન્યાશાસ્ત્રના લાભાર્થી જે ડાયરો થવા જઈ રહ્યો છે એની અંદર નાનું મોટું દાન કરવાની તૈયારી સાથે આવે અને દરેક હોદ્દેદારને દરેક ગામમાંથી વધારેમાં વધારે સંખ્યા લેવા લાવવા માટેનું આજે આયોજન કર્યું વધારે અહીંયા અમારી વચ્ચે બનાસકાંઠા જિલ્લા પ્રમુખ વીડી જાલેરા સાહેબ પણ આવ્યા મુકેશજી પણ આવ્યા રાયકણજી પણ આવ્યા એટલે આજુબાજુના ગામડાઓમાંથી તમામ તાલુકાઓમાંથી ઠાકોર સેનાના તેમજ ઠાકોર સમાજના તેમજ અન્ય સમાજના તમામ લોકો આ ભવ્ય ડાયરાને વધાવી રહ્યા છે અને આ ડાયરાનું ભવ્ય ઐતિહાસિક આયોજન થાય અને કાર્યક્રમ અમારો ખૂબ સફળ થાય અને આ કાર્યક્રમ થકી સમાજની દીકરીઓ રાધનપુરમાં રહી ભણી અને શિક્ષણ મેળવે એ જ આશા સાથે આજે આ ડાયરાનું આયોજન કર્યું આ પ્રસંગે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું